સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ સામે આવી રહ્યો છે. લિંબાયત વિસ્તારમાં એક યુવકના ઘરની સામે જ ચાર લુખા તત્વોએ તોફાન મચાવ્યું હતું. બાદમાં યુવકને તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી દઈને મોતને ઘાટ ઉતાર્યો છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી દઈ પોલીસે ગણતરીના સમયમાં ચારેય આરોપીને અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી હત્યાના બનાવમાં વધારો થઈ રહ્યો છે. અસામાજિક તત્વો સરેઆમ હત્યા કરતા અચકાતા ન હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ફરી લિંબાયત વિસ્તારમાં હત્યા થતાં પોલીસ દોડતી થઈ ગઈ છે. લિંબાયતના રામનગર ખાતે યુવાનની હત્યા કરાઈ હતી. લિંબાયત પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૃતક અબ્દુલ કરીમે ચારેક દિવસ અગાઉ ઘર સામે રમતા બાળકોને ના પાડી હતી, જેની અદાવત રાખીને પપ્પુએ બબાલ કરી હતી. બાદમાં તેના સાથીઓને લઈ આવ્યો હતો. ઘર સામે ચાર રસ્તા પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી દેતા અબ્દુલનું મોત થવા પામ્યું હતું. સમગ્ર મુદ્દે ગુનો નોંધી ચારેયને ગણતરીના સમયમાં ઝડપી લેવામાં પોલીસને સફળતા મળી છે. મૃતકના પિતાએ કહ્યું કે નાહી રહ્યા હતા, છોકરાઓ રમી રહ્યા હતા, તે દરમિયાન પપ્પુ સહિતના ચાર યુવકો ઘરમાં ઘૂસી ગયા હતા. દરવાજો બંધ કરી દીધો હતો. બાદમાં ગાળાગાળી કરવા લાગ્યો હતો. ના પાડી તો વધારે અંદર ઘૂસી ગયો હતો. અમારા દીકરા વિશે પૂછતા અમે દુકાને હોવાનું કહ્યું હતું. બાદમાં ત્યાં જઈને તેના પર તેને હુમલો કરી દીધો હતો. પાંસળી અને ખંભાના ભાગે વાગતા તેનું મોત થવા પામ્યું છે. અમને ખબર જ નહોતી, નહીંતર અમે તેને ભગાવી દીધો હોત. પપ્પુને એકને જ અમે ઓળખીએ છીએ. તેણે ચપ્પુ મારીને હુમલો કર્યો હતો અને ત્યાં જ પડી જતા મોતી ભજવા પામ્યું હતું. અમારી એક જ માંગ છે કે પપ્પુ સહિતના ચારેયની ફાંસીની સજા થવી જોઈએ.
हमारा जो है तो ये रामनगर है, 1168 का रूम है। ये तो पोतरी नहा रही थी, छोटे बच्चे ने जो है तो लोग आए, दरवाज़ा खोल के अंदर कड़ी लगा दिए। छोकरा जो है तो उसको डांट रहा था कि जो है तो ऊपर क्यों गया, तो जो है तो पप्पू जो है बाहर दूर पे खड़ा था, वो आया डायरेक्ट आंग में घुस गया। घुसने के बाद में जो है तो वो चला गया। फिर उसके बाद में गाली गलौज करने दिया। भी छोकरा मेरा बोला तू क्यों गाली दे रहा भाई, तो फिर जो है तो वो और आंग में घुसते जा रहा। और जो है तो परसों के दिन वो जो है तो छोकरे लोग को लेके आया, जो है तो हम लोग को तो जानकारी ना, हम लोग बैठे थे दरवाजे में, तो वो जो है तो एक बार नाम पूछा तो घर वाले ने बता दी वो दुकान पे खड़ा है। फिर उसके बाद में जो है तो डायरेक्ट जो है तो मारना चालू हो गए। अगर हमको जानकारी होती तो हम कहीं भगा दिए होते।
कितने लोग थे इन लोग, कौन कौन था?
अब खाली पप्पू को पहचानते वो, बाकी किसी को पहचानते नहीं, वो लोग बाहर से लेके आया था।
किस किधर कैसे मारे थे उसको?
अब जो तो पीठ पे मारे जो है तो इधर चाकू मार दिए है।
दरवाजे मारे।
फिर आगे क्या किया?
और वही वहीं गिर गया जो है तो वहीं खलास हो गया था जो है तो, लेकिन शांति
मारने के बाद चाकू मारने के बाद लकड़ी लकड़ी मारे।
के लिए जो है तो वो फिर मेडिकल में भर्ती हो गए। वो कल रात में जो है तो बता दिया, वो हो गया।
નજીવી બાબતે ઘર પાસે જ યુવાની ચપ્પુના ઘા મારી ઘાતકી હત્યા કરાઈ હોય, જેને લઈને હાલ તો લિંબાયત પોલીસે હત્યારાઓને ઝડપી પાડ્યા છે. તો કે સુરતમાં સતત વધી રહેલી હત્યા અને હત્યાના પ્રયાસ સહિતની ઘટનાને લઈને પોલીસે કડક પેટ્રોલિંગ અને કોમ્બિંગ કરી આવા અસામાજિક તત્વોને ડામી દેવા જ જોઈએ તે લોક માંગ ઉઠવા પામી છે. Bureau report, G 24 news.